deesa શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ગુનાહિત પ્રવૃત્તિઓમાં વધારો જોવા મળી રહ્યો છે. ચોરી, લૂંટ અને સામાન્ય બોલાચાલીમાં મારામારી સહિતની ઘટનાઓ ખૂબ બની રહી હતી. આની નોંધ લઈને ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના મહિલા પીઆઈ એસડી ચૌધરી સહિત પોલીસ સ્ટાફે એક્શન મોડમાં આવી રાત્રિ દરમિયાન કડક પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. રાત્રે અગિયાર વાગ્યા બાદ ખાણીપીણીના સ્ટોલ, હોટલ અને પાર્લરો બંધ કરવા માટે કાર્યવાહી હાથ ધરી. પોલીસની કડક કાર્યવાહીથી અસામાજિક તત્વો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ ડીસાના ગાયત્રી સર્કલ, જલારામ સર્કલ, બગીચા સર્કલ, ફુવારા સર્કલ, લેખરાજ ચાર રસ્તા, વાડી રોડ ટેકરા વિસ્તારમાં પોલીસે કડક પેટ્રોલિંગ સાથે વાહન ચેકિંગ હાથ ધર્યું. રાત્રિ દરમિયાન કોઈપણ જાતના ભેદભાવ વિના તમામ ચાની હોટલો સહિત ખાણીપીણીની લારીઓ બંધ કરવામાં આવી હતી.